ચલો, શાકભાજી નથી ઘરમાં તો આપણે મસ્ત મજાનું તીખું તમતમતું બેસન બનાવીએ. બે વ્યક્તિનું બેસન બનાવવા માટે આપણે નાના બે ચમચા જેટલો લોટ ચણાનો લઈશું. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી મરચું લઈશું. હવે આપણે એમાં પાણી ઉમેરીશું અને સરસ રીતે ફેટી લઈશું, પણ એમાં કણી ન પડે તેનું ધ્યાન રાખવાનું. જરૂર પડે તો પાણી ઉમેરવાનું. લગભગ પાંચથી છ ગણું પાણી એની અંદર જરૂર પડશે.
હવે કઢાઈમાં બે મોટી બે ચમચી જેટલું તેલ લેવું, પછી તેમાં રઈ નાખવી.
હવે ખીરાને જોઈ લેવું, એને આ રીતે પતલું રાખવું. હવે રઈ તતડે એટલે એમાં હિંગ નાખવી અને પછી પતલું એ જે ખીરું છે એને એડ કરી દેવું. પછી એને સતત હલાવતા રહેવું, જેથી ચોંટે નહીં અને એને કણી ના પડે. હવે બેસનને પાંચથી સાત મિનિટ સુધી થવા દેવું. હવે આવું ઘટ થઈ જશે અને સરસ એની સ્મેલ પણ આવવા માંડશે. પછી એની અંદર ફૂલાયેલા લવિંગ, તવીમાં કે ગમે તેમાં ફૂલાયેલા લવિંગ ત્રણ ચાર લઈ અને વાટી અને જરૂર પ્રમાણે એડ કરવા.
જરૂર પડે તો લીલા મરચાં પણ એડ કરી શકાય છે.
બેસનની અંદર હિંગ અને લવિંગનો સ્વાદ જ ખૂબ અગત્યનો હોય છે. આ અમારું બેસન તૈયાર. બેસનની સાથે ભાખરી અને ગોળ સર્વ કરી શકાય.